નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીર ગઢડા તાલુકાના સણોસરી ગામે યદુવંશી આહિરાણી બાળ ધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું. સણોસરી ગામના મહિલા મંડળ દ્વારા બાળ ધર્મ સભાનું આયોજન કરાયું. ગુજરાતમાં પહેલી બાળ ધર્મ સભા યોજાઈ. બાળ ધર્મ સભામાં ગીતાના શ્લોક તેમજ ગીતાના પાઠ બાળકો દ્વારા કરવામાં આવ્યા. બાળકો દ્વારા ભજન, શ્લોક તેમજ અવનવી કૃતિઓ રજૂ કરવામાં આવી. બહેનોના અથાગ પ્રયત્નોએ બાળકોને પાયાથી ગીતાનું જ્ઞાન આપવામાં આવ્યું. હિન્દુ ધર્મને ટેકવી રાખવા બાળકોને આપણા ધર્મગ્રંથોનું વાંચન કરવામાં આવે છે. બાળકોને ભણતરની સાથે હિન્દુ ધર્મગ્રંથોનું પણ વાંચન કરવાનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ મનુભાઈ ભીમાભાઈ કાતરિયા, ગામ સણોસરી, હાલ અત્યારે તાલુકા પંચાયત સદસ્ય. અમારા ગામમાં આવા જે ગીત એમ કે પ્રોગ્રામો, સાંસ્કૃતિક કાર્યક્રમો થતા રહે એવી ભગવાન શ્રી કૃષ્ણ પાસે અમારી પ્રાર્થના કે આવા સારા સારા કામો અમારાથી થયા કરે અને અમારા ગામની બહેનો જે મંડળ ચલાવે એના થકી આ જે કાર્યક્રમ છે એ બહુ સરસ અને સારો ઉજવાણો.
મારું નામ પ્રવીણભાઈ કાસડ, ગામ સણોસરી, વતન સણોસરી અને અમારું આ નાનકડું ગામ સણોસરી સંપૂર્ણ આહિર સમાજનું ગામ છે અને અહીંયા સણોસરીમાં રહીએ છીએ.
જી પ્રવીણભાઈ, આજનો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ અમારો આ આહિરાણી બાળ ધર્મસભા, અમારી આહિરાણી બાળ મંડળ ધર્મસભા સત્સંગ મંડળની બહેનો છે, એના દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો છે કે એમને એવી પ્રેરણા મળી કે આપણે આવો કાર્યક્રમ રાખીએ અને બાળકોમાં સંસ્કાર આવે એટલા માટે 15મા અધ્યાય ગીતાજીનું ગાન કરીએ અને 15મા અધ્યાયનું પઠન કરીએ, તો એ બાળકોએ સારી રીતે કાર્યક્રમ કર્યો આજે અને બહેનોમાં, બાળકોમાં સંસ્કાર આવે. જો બાળકોમાં સંસ્કાર આવશે તો ગામ ઉજાગર બની શકે, એ પેઢી આખી ઉજાગર બની શકે. એટલે એવી રીતના ધાર્મિક કાર્યક્રમનું આયોજન છે. અને ખાસ કે ભગવાન કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે કે કોઈ બી કંઈ ટેન્શન આવતું હોય ને જીવનમાં, તકલીફો આવવાની જ છે, તો એનું સોલ્યુશન, એનું જે સમાધાન છે એ ગીતામાં છે. એટલે ગીતાને ઉજાગર કરવા માટે આજના કલિકાલમાં લોકો ગીતાજીને ભૂલી ગયા છે. ભગવાન કૃષ્ણ 5000 પહેલાં આપેલો જે સંદેશો છે એ ભૂલી રહ્યા છે, એટલે જીવનમાં ખૂબ દુઃખ ને સુખને આવે છે, અટવાય છે. પણ આ ગીતાજીને જો આગળ વધારવામાં આવે, એનો સંદેશો માન્ય કરવામાં આવે, લોકોમાં ઉજાગર કરવામાં આવે, બાળકોમાં ઉજાગર કરવામાં આવે, તો મને લાગે છે કે ખરેખર જીવનના સંઘર્ષમાંથી આ જિંદગીમાં પાર પડી શકાય એવું મને લાગે છે.
બાળકો દ્વારા કયા કયા કાર્યક્રમો આપવામાં આવ્યા?
બાળકો દ્વારા 15 સ્કૂલના બાળકો, આખા ગામના બાળકો દ્વારા 15મા અધ્યાય ગીતાજીના જે 15મો અધ્યાય છે એનું સમૂહ પઠન કરવામાં આવ્યું, સાંસ્કૃતિક કાર્યક્રમોમાં કરવામાં આવ્યા, દીકરીઓ દ્વારા પણ રાસ કરવામાં આવ્યા, નાટક કરવામાં આવ્યું અને સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો દ્વારા ખૂબ સરસ કરવામાં આવ્યા.
મારું નામ વર્ષાબેન કાતરિયા છે. હું સણોસરીની રહેવાસી છું.
જી બેન, આજનો કાર્યક્રમ શું શું હતો?
આજનો કાર્યક્રમનું આયોજન અમારે આહિરાણી બાળ ધર્મસભાનું હતું, જે મહિલા સંગઠન દ્વારા સણોસરી ગામની જે મહિલાઓ ભજન સત્સંગ કરે છે એ મહિલા સંગઠન દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરેલું હતું કે બહેનો બહુ જ મહેનત કરીને પોતાના કામ ધંધા છોડીને આ ભજન સત્સંગ ભગવાનનું કરે છે, તો ગામમાં પણ ધાર્મિકપણું રહે અને અમારા ગામમાં સારી પોઝિટિવિટી રહે, અમારા ગામમાં એકતા બની રહે. એટલે બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકોએ ભગવદ્ ગીતાના પાઠ કર્યા અને ભગવદ્ ગીતા રૂપી પાઠ ભગવાનને અર્પણ કર્યા, જેથી કરીને બાળકોને સંસ્કાર, સારા વિચારો અને ધર્મગ્રંથનો પાયો બાળકોમાં જળવાઈ રહે. જેટલું બાળકોને માટે શિક્ષણ જરૂરી છે, ભણવું ગણવું બધું જરૂરી છે, એવી જ રીતે આપણો ધર્મગ્રંથ બાળકો ક્યારેય ન ભૂલે, આપણી માન મર્યાદા, સંસ્કૃતિ અને પરંપરા ક્યારેય ન ભૂલે, એના માટેનો આ હેતુથી આ કાર્યક્રમ હતો અને ધર્મસભાનું આયોજન હતું. અને મહિલાઓ જાગૃત રહે અને નારી શક્તિની જાગૃતિનું બધે જ એક ઉદાહરણ બને અને બધી નારીમાં એક ઉદાહરણ ઊભું થાય કે આવી રીતે જે નારી છે તે ધારે તે કરી શકે, શું ન કરી શકે. જો નારી શક્તિ જાગૃત થાય તો સારા ઇતિહાસની રચના પાછી કરી શકે. જે આપણો ક્યાંય પણ આપણો ઇતિહાસ પેલો થયો હોય, ગવાયો હોય, તો પાછો એને જાગૃત કરવા માટે અને ઉજાગર કરવા માટે અમારી નારી શક્તિ દ્વારા આવા ને આવા કાર્યક્રમ. અને હું બધાને એક સંદેશો આપું, આહિર સમાજને તો આપું પણ બીજા અન્ય સમાજોમાં પણ એક સંદેશો આપું કે હરેક જગ્યાએ જો નારી જાગૃત રહે તો ઘરનું વાતાવરણ, પરિવારનું, કુળનું, ગામનું બધું જ વાતાવરણ જળવાઈ રહે અને આપણો જે સંસ્કાર છે, જૂની પરંપરા છે, માન મર્યાદા છે, એ બધું જળવાઈ રહે. ક્યાંક ને ક્યાંક આપણા બાળકો આગળ હજી ભૂલી જશે બધું, તો આપણે એને કાયમી ટકાવી રાખવા માટે બધી બહેનોને જાગૃત થવાનું છે અને આવા નાના નાના કાર્યક્રમ થતા રહે એના દ્વારા એકતા વધે, ગામમાં બહેનોના વિચારધારા સારી થાય, બહેનોની અંદરના જે ઘર્ષણો છે તે દૂર થાય અને સારા વિચારો અને સારું વાતાવરણ આખા ગામનું બન્યું રહે.
તમને આ પ્રેરણા મળી ક્યાંથી?
હું આ સણોસરી ગામની દીકરી પણ છું અને વહુ પણ છું સણોસરી ગામની. અને મારું ગામ આખું આહિર સમાજનું એક નંદના નેહડા જેવું સરસ મજાનું ગામ છે કે અમારું વાતાવરણ પણ ખૂબ સરસ ગામનું, અને ગામના ભાઈઓ કોઈ પણ કાર્ય કરવું હોય બહેનોને કે બાળકોને તો અમારા આગેવાન ભાઈઓ અમને ખૂબ જ સારી રીતે સપોર્ટ કરે છે અને કોઈ પણ કાર્યને ઉજાગર બનાવે છે. અને આ પ્રેરણા જ્યારે અમારા આખા ગુજરાતના આહિરાણીઓનો મહારાસ દ્વારકામાં થયો, 51,000 આહિરાણીઓએ અમે દ્વારકામાં મહારાસ રમ્યા. એ મહારાસના પ્રણેતા જે લીરીબેન માડમ છે જામનગરના, એની દ્વારા અમને આ ભગવદ્ ગીતાનું જે પાન કરાવવાનું, બાળકોને અધ્યયન કરાવવાનું છે, એવી પ્રેરણા મળી કે આપણે બાળકોને પાયાનું જ્ઞાન ભૂલી નથી જવાનું અને બાળકોને એવી પ્રેરણા આપીએ કે ભગવદ્ ગીતા છે, ધર્મગ્રંથ આપણો એવો મહાન છે કે ક્યાંય પણ બાળક જીવનમાં ક્યારેય પણ અટવાય મૂંઝાય તો ભગવદ્ ગીતાનો આશરો હશે તો બાળક ક્યાંય પાછું નહીં પડે અને એના જીવનને ઉજળું કરશે. એટલે લીરીબેનના માધ્યમથી અમને પ્રેરણા મળે અને આવા કાર્યો અમે કરીએ છીએ.